આપણા ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા એવી છે ને કે બાળકો ગેરહાજર હોય ને તો એને તરત ફોન આવી જાય કે ભાઈ, તમારો છોકરો છે આવ્યો નથી. પણ એ જ શિક્ષકો જે ફોન કરવાવાળા છે એ ગેરહાજર હોય ને તો કોઈને કંઈ પડી જ નથી, કોઈને કંઈ વાંધો જ નથી. ગુજરાતના ભૂતિયા શિક્ષકોની વાત કરવી છે અને એટલા માટે વાત કરવી જરૂરી બને છે કારણ કે આપણે ડોબી પેઢી તો તૈયાર નથી કરતા ને. એક સવાલ છે, આપણે દેશ માટે સારા કામ કરી શકે એવી પેઢી તૈયાર કરવાની છે અને એ પેઢી આપણને વિદેશ જઈ અને શિક્ષણ વ્યવસ્થાનું ઉલ્લંઘન કરતા શિક્ષકો છે ને એ તો ક્યારેય નથી આપી શકવાના. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. હમણાં બનાસકાંઠામાંથી વિદેશમાં કાયમી શિક્ષક છે એ રહે છે એવી રીતના મુદ્દો સામે આવ્યો ને પછી એકને એક સમાચાર ચાલી રહ્યા છે કે ભૂતિયા શિક્ષક, ભૂતિયા શિક્ષક ને ભૂતિયા શિક્ષક. મહત્વની વાત તો એ છે કે આઠ આટલા કાયમી શિક્ષકો શાળાની જગ્યાએ વિદેશમાં હતા તો પછી સરકારને ખબર નથી ભાઈ, ત્યારે કાર્યવાહી નથી કરવી જોઈતી? હવે પત્રકારો જે સરકારની પોલ ખોલી રહ્યા છે કે તમારી આવી રીતના નીતિ છે, આવી રીતના તમારી જે કંઈ પણ કામગીરી છે એ છે, તો સરકાર એ જેટલા પણ શિક્ષકો છે એને બરતરફ કરી રહ્યા છે. તમે બરતરફ નહીં, તમે ડોળ કરી રહ્યા છો, ડોળ. સરકારે જાહેરાત કરીને કે એકસો ને ચોત્રીસ ભૂતિયા શિક્ષકોને અમે કાઢી મૂક્યા છે. અરે તો ભાઈ, નવી નવાઈ કંઈ નથી કરી, અમે આવા શિક્ષકોને બહાર લાવ્યા ને પછી તમે કાર્યવાહી કરી છે. બાકી તો આમને આમ જ ચાલવાનું હતું બધું લોલમ લોલ. સૌથી વધારે અઢાર શિક્ષક બનાસકાંઠામાંથી બરતરફ કરવામાં આવ્યા છે, જે હમણાં જ આ બહાર આવ્યું ને એના પછી કર્યા છે. મોટાભાગના જે ગાયબ શિક્ષકો છે એ આદિવાસી વિસ્તારમાંથી આવે છે. અને બીજી સૌથી મહત્વની વાત એ શું છે ખબર? કે ગામડામાં જ મોટાભાગના કેસ આ સામે આવ્યા છે. આ શિક્ષક ચાલુ નોકરીએ વિદેશમાં ભાગી ગયા હતા મોજ માણવા માટે. અરે ભાઈ, તમારે મોજ જ કરવી હોય તો પછી ગેરકાયદેસર રીતના બહાર શા માટે જઈ રહ્યા છો? ટેટટાટ વાળાને જગ્યા આપી દો ને તમારી. બિચાકડા બે વર્ષથી સતત તૈયારી કરી રહ્યા છે કે ભાઈ કાયમી ભરતી આપો, કાયમી ભરતી આપો. નવા નવા છોકરાઓ છે, કમસે કમ એ કામ તો કરશે, નોકરી તો મળશે એમને, એમના ઘરનું ગુજરાન તો ચાલશે. છેલ્લા બે વર્ષની વાત કરીએ તો એકસો ને એકાવન શિક્ષકો એવા છે જે ત્રણ ત્રણ મહિના બહાર છે, ત્રણ ત્રણ મહિના બહાર. અઢાર શિક્ષકો બે વર્ષમાં ત્રણ મહિના બહાર રહ્યા છે. ખેર માંદગી વિષય અલગ છે, એને આપણે બાજુમાં છોડી દઈએ, એ બધાને આવતી રહેતું હોય પરિવારમાં. પણ તમે ત્રણ ત્રણ મહિના બહાર છો અને એ પણ અમારા પૈસે, ટેક્સના પૈસે, આ તો અમે ન ચલાવી લઈએ ભાઈ, અમને માફ કરજો. નિયમોની તમારી અમે વાત કરીએ. એક વર્ષમાં સતત જો કોઈ એક કાયમી શિક્ષક છે ને બહાર રહીને તો એને બરતરફ કરી દેવામાં આવે. કાયમી શિક્ષકોને સત્તાવાર રીતના ત્રણથી છ મહિનાની રજા મળે છે, એમાં ના નથી, પણ રજાનો ઉપયોગ કરવો અને એનો દુરુપયોગ કરવો, આ બંનેમાં છે ને જમીન આસમાનનો ફેર પડે. છ મહિના એ તો બહુ મોટો સમય થઈ જાય.
એનો મતલબ જરાય એવો નથી હોતો કે તમે વિદેશમાં જતા રહો, આમ કરી લો ને તેમ કરી લો. શિક્ષણ વિભાગ પણ ખબર નહીં કઈ કંપનીની દવા લે છે ઊંઘની. તમારી મશીનરીમાં પણ ચારસો ચારની એરર આવે ને એવું લાગી રહ્યું છે. બધું એકદમ લોલમ લોલ ચાલી રહ્યું છે. તમને ખબર જ નથી કે શિક્ષકોની આટલો સમયથી ઘટ હતી. તમે લોકો કરો છો શું? એના કરતાં તો રેકડીમાં ભજીયા બનાવવા માંડો. કમસે કમ એ વ્યક્તિ તો સારી રીતના ધંધો કરી શકશે, ટાઈમ ટુ ટાઈમ આવશે, હિસાબ રાખશે, બધું રાખશે તો ખરા. અહીંયા તો કંઈ છે જ નહીં. આટ આટલા શિક્ષકો ગાયબ હોય એ તમને ખબર જ નથી. એ તમારી શું ક્ષતિ કરે ખબર? નબળાઈ ક્ષતિ કરે, નબળાઈ. અને ખાલી શિક્ષણ વિભાગ જ નહીં, અધિકારી નેતા બધાની નબળાઈ રજૂ કરે છે. અમુક અધિકારીઓને તો ફોન કરીને પૂછીએ ને કે તમે અમારી પરિસ્થિતિ, તો એવું કે કે તમે અમારી પરિસ્થિતિ સમજો, આ ન થાય, પેલું ન થાય. અરે ભાઈ, ન થાય તો પછી જગ્યા ખાલી કરી દો ને, શા માટે ત્યાં બેઠા છો? તમારે ન થાય તો ચણા મમરા વેચવા લાગો, કમસે કમ એમાં તો તમારી સારી કામગીરી થશે. આવા એક્સપ્લેનેશન તો નહીં મળે. ગુજરાતની જનતાને પણ વિનંતી છે, પ્લીઝ સવાલ પૂછવાનું રાખો. આ લાખો રૂપિયાની ફી છે ને બધાને ન પોસાય. બધાની પરિસ્થિતિ એવી ન હોય કે લાખો રૂપિયાની ફી આપી શકે. આ શિક્ષણનો સવાલ છે, જેનો હક છે આપણને, જેનો અધિકાર છે આપણને. અને આ મામલે તો બોગસ કામગીરી તો છે ને જરાય નહીં ચાલે.